આ તરફ લોકસભા ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસ સંગઠનમાં ફેરફાર થશે. ગુજરાત કોંગ્રેસના સંગઠનમાં ફેરફારનો તખતો તૈયાર કરી લેવાયો છે. 7 મહાનગરો અને 10 જિલ્લાના સંગઠનમાં ફેરફાર કરાશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના 3-3 સંગઠનમાં ફેરફાર થશે. મધ્ય, ઉત્તર ગુજરાતના 2-2 જિલ્લાના સંગઠનમાં ફેરફાર થશે. દિલ્હી હાઈકમાન્ડ નવા સંગઠનની જાહેરાત કરશે. મજબૂત નેતાઓના નામોની યાદી ગુજરાત પ્રભારીને સોંપાઈ છે. પ્રતીક જાદવ વધુ માહિતી આપી રહ્યા છે. પ્રતીક, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, વર્ષ 2024 લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસે હવે તૈયારીઓ આરંભી છે અને આ જ કારણથી પ્રભારી તેમજ ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ દ્વારા અલગ અલગ જિલ્લામાં સંગઠનોમાં ફેરફાર કરવા માટેનો તખ્તો તૈયાર કરી દેવામાં આવ્યો છે. જે જિલ્લા અને શહેરોમાં પ્રમુખ તેમજ ઉપપ્રમુખો દ્વારા નિષ્ક્રિય કામગીરી કરવામાં આવી છે તેવા જિલ્લા અને શહેરોમાં આ પ્રકારના સંગઠનમાં ફેરફાર કરવામાં આવશે. અમદાવાદ શહેરમાં તાજેતરમાં જ શહેર પ્રમુખની નિમણૂક કરવામાં આવી છે, ત્યારે આગામી દિવસોમાં 7 મહાનગરોમાં તેમજ 10 જિલ્લામાં સંગઠનમાં મોટા પ્રમાણે ફેરફાર કરવામાં આવશે. મહત્વનું છે કે વર્ષ 2020માં જ્યારે સંગઠનમાં ફેરફાર કરવામાં આવ્યા ત્યારે મોટા પ્રમાણમાં સંગઠનમાં નેતા અને કાર્યકર્તાઓની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારે આ વખતે 2024 લોકસભા પહેલા કોંગ્રેસ દ્વારા એક અલગ રણનીતિ અપનાવવામાં આવી છે, જેના ભાગરૂપે ખૂબ જ નાનું સંગઠન રહેશે, પરંતુ નાના સંગઠનમાં જે સિનિયર નેતાઓનો સમાવેશ કરવામાં આવશે, જેથી કરીને તેમનો બહોળો લાભ છે જે તે વિધાનસભા તેમજ લોકસભા ક્ષેત્રને મળી રહે. અને આ જ કારણથી હવે આગામી દિવસોમાં 7 લોકસભા તેમજ 7 મહાનગરો તેમજ 10 જિલ્લાના સંગઠનમાં મોટા ફેરફાર કરવામાં આવશે. આ માટેની યાદી છે પ્રભારી તરફથી મંગાવવામાં આવી હતી ને જે તે સિનિયર નેતાઓ દ્વારા આ યાદી છે તે પ્રભારીને સોંપવામાં આવી છે અને આગામી દિવસોમાં દિલ્હી હાઈકમાન્ડ દ્વારા આ તમામ જે યાદી છે તેમાં પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ સંગઠનના વિવિધ નેતાઓની યાદી ઉપર મહોર મારવામાં આવશે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.